કપડવંજના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી બિમલભાઈ શાહની કારને નડ્યો અકસ્માત. કપડવંજના તોરણાથી છીપડી તરફ જતા કાણિયલ પાસે ચક્કલિયાના કુવા પાસે સર્જાયો અકસ્માત. બેફામ દોડતા ડમ્પરે કારને મારી ટક્કર. કારમાં સવાર પૂર્વ મંત્રી બિમલભાઈ શાહનો આબાદ બચાવ થયો છે. બિમલભાઈ શાહ હાલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ તરીકે કાર્યરત છે. અકસ્માતની જાણ થતાં કાર્યકરો અને હોદ્દેદારોમાં ચિંતા પ્રસરતા ખબર અંતર પૂછ્યા હતા. કપડવંજથી અમદાવાદ જતા ડમ્પરો પીઠે ટોલટેક્સ બચાવવા તોરણાથી છીપડી માર્ગ પર બેફામ દોડી રહ્યા છે. Bureau report, Gujarat Crime News, Kapadvanj.
ના ના, એ તો બરાબર છે. હા હા.